રામ રામ દોસ્તો, હમણાં એક ન્યૂઝ જોયા, નનામા લેટરના આધારે અમદાવાદના કમિશનરને બદનામ કરતા હતા એક બાજારું મીડિયાવાળા. તો કમિશનરે તો લઈ પાડ્યા ભાઈ, અને શરૂઆત ઇન્ક્વાયરીની એનાથી જ કરી નાખી. તો અત્યારે બોકારા પાડી રહ્યો છે ભાઈ, સ્ટુડિયો સ્ટુડિયો જઈ અને છે ને એની સાથે જે થયું છે, 5 કલાક મારી સાથે પૂછતાછ થઈ. તો દોસ્તો, અમદાવાદને આખું ભયંકર બદનામ કરતો હતો નાનામાં લેટરના આધારે, તો પછી પૂછતાછ કેમ ના થાય ભાઈ? ખોટા તમે લેટરો ચલાવો તો પૂછતાછ થવાની જ છે ને કરવી જ જોઈએ. શરૂઆત એ લોકોથી જ કરવી જોઈએ. ભૂપેન્દ્રસિંહ ઝાલા, બીઝેડ ગ્રુપ, એનો આવી જ રીતે નનામો લેટર એ લોકોએ જાતે લખી અને એને બદનામ કરવાનું શરૂ કર્યો, તો હજુ સુધી સીઆઈડીએ એની શું કામ જાંચ નથી કરી એ પણ એક મોટો સવાલ છે. કદાચ હવે શીખી ગઈ હશે કે જે નનામો લેટર જ્યાંથી લખાણો હોય ને એનાથી જ પૂછતાછ કરવી, કારણ કે એ જ સૌથી મોટો કલ્પ્રિટ હોય છે દોસ્તો. એ લોકોને છે ને મળતું ના હોય ને એમાં બ્લેકમેલિંગ કરતા હોય કે નહીંતર હું તમને નનામા લેટરના આધારે બદનામ કરી દઈશ. તો આવું બ્લેકમેલિંગ ભયંકર ચાલી રહ્યું છે બાજારું મીડિયામાં, અને પત્રકારોને સૌથી પહેલાં જ પૂછતાછ થવી જોઈએ. કોઈને પણ બદનામ કરે છે બેઠા બેઠા નાનામાં લેટરના આધારે. આ નનામા લેટરના આધારે પાછી એ બાજારું મીડિયાવાળીને જ પાછા એ ઇન્ટરવ્યૂ આપતા હતા. અત્યારે હવે એ જ સ્ટુડિયો સ્ટુડિયો ફરતા થઈ ગયા. એ માણસે અત્યાર સુધી ખાલી દાઉદને ગ્લેમરાઇઝ કરીને પોતા પત્રકાર કહેવડાયો છે, બીજું શું કર્યું છે એણે? અને પાછો ગાંધીનું નામ ને તેમને બદનામ કર્યા છે, ગાંધીનું આમ હતું ને તેમ હતું કરી કરીને. હે ભગવાન, આ લોકો ક્યારે સુધરશે એમ નથી સમજાતું. પોતે આખી દુનિયાને બ્લેકમેલ કરીને કેવા મોટી મોટી ગાડીઓવાળાને એવી રીતે થઈ ગયા છે. કેવી રીતે થાય આ બધા પૈસા વગર? હે ભાઈ, ક્યાંથી આવે છે રૂપિયા? એમાંથી જ હમણાં છૂટા થયેલા લોકો કહે છે કે આટલા બધા પત્રકારો ઓડીવાળા થઈ ગયા, ઢીકડાવાળા થઈ ગયા. વાહ ભાઈ વાહ, આ બધું છે ને એ બ્લેકમેલિંગથી જ આવે છે ને એ જ બ્લેકમેલિંગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને કરવા ગયા હતા લો આ લોકો, અને પછી એણે ના આપ્યા, એ બ્લેકમેલમાં ના ફસાયા, તો નનામા લેટરના આધારે જ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામી શરૂ કરી નાખી. અને ગૃહમંત્રીએ ખુદ કહેવું પડ્યું કે કોઈ ફરિયાદી સામે ના આવ્યો ને છતાં પણ અમારે કાર્યવાહી કરવી પડી, કારણ કે એટલું બાજારું મીડિયાનું પ્રેશર હોય છે. અત્યારે અમદાવાદને કોઈ કોઈ એરિયામાં આટલા અડ્ડા ચાલે છે ને આમ ચાલે છે ને આવું ખોટું સાવ, અને પાછું કેવું કે અમદાવાદ તો હવે રહેવા લાયક નથી ને આમ ને તેમ. કેવી બાજારું મીડિયા કેવો હાવ પેદા કરે. એ કે કોઈની પાસે ના જઈ શકે પછી અમારી પાસે આવે. તારી પાસે કોઈ આવતું નથી, બધા પાસે અત્યારે પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયા. અત્યારે તમારા જેવાના ચટર ચાટુતા કરવાની જરૂર જ નથી કોઈને.
કોઈને શું કામ તમારી પાસે આવવું પડે? તમારે બ્લેકમેલ કરવા હોય ને એટલે તમે છે ને ખોટા લોકોના આ સૂત્રોએ અમને કીધું ને એમ કરીને બ્લેકમેલ કરો છો બેઠા બેઠા, અને કેવા કેવાના લોકોના ઘરો તબાહ કરો છો. એ વિધવા બહેનોના ઘરો ચાલતા હતા, ભૂપેન્દ્રસિંહ ઝાલાના આવતા હતા પૈસા એનાથી, એ તો ઉપરથી લોકોને આપતો હતો, તોય આ લોકોને જોયું નથી જવાતું. બોલો કે તું લક્ઝરિયસ કાર વાળો કેવી રીતે થઈ ગયો? હા, અમે આટલું બ્લેકમેલિંગ કરીને કમાઈએ છીએ તોય અમારી પાસે લક્ઝરિયસ કાર નથી આવી. આવી રીતે હરામખોરી કરી કરી અને લોકોને બદનામ કરે છે. ધર્મમાં હિન્દુ ધર્મને વચ્ચે લડાવવાના આ જ બધા ધંધા કરી કરીને આ બાજારું મીડિયા એના રોટલા શેકે છે અને કમાય છે. એ કમિશનર પછી થોડો બેહી રહે, તમે બદનામ કરો જેમ ફાવે એમ. તો ઈમાનદાર વ્યક્તિ હોય તો તમારાથી કરે જ શરૂઆત. એ બાજારું મીડિયાને હવે ખાનદાની બનાવવા કોક તો શરૂ કરશે જ ને. તો ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી છે કે નનામો લેટરના નામે કોઈ પણ બાજારું મીડિયા ચલાવે ને તો એની ઉપર સૌથી પહેલાં કાર્યવાહી કરો કે નનામા લેટર તારી પાસે જ ક્યાંથી આવી જાય છે, તારું સરનામું ક્યાંથી આવી જાય છે લોકો પાસે? કોઈ ઓળખતું એ ના હોય અને કોઈને ખબર ના હોય. અત્યારે એક ફોન નંબર લેવો એ પણ કેટલો અઘરો છે, તો તારું એડ્રેસ, ફોન નંબર બધું તારું એની પાસે ક્યાંથી આવી જાય છે? નનામા લેટરવાળા પાસે એ પોલીસ સ્ટેશનના સરનામા નથી હોતા અને બીજા નથી હોતા, જ્યાં ફરિયાદ થઈને નિવેડો આવી શકે એ જગ્યાઓના સરનામા નથી હોતા, અને તમારા બધા બાજારું મીડિયાના સરનામા ક્યાંથી એની પાસે આવી જાય છે? આ જ સૌથી મોટો સવાલ છે. આ બાજારું મીડિયા કેવું કરે કે હું તને નનામો લેટર લખું, તું મને લખ, એટલે છે ને આપણે બ્લેકમેલનો ધંધો ચાલ્યા કરે. ક્યાં જાતે જ નનામો લેટર લખી નાખે કે મને નનામો લેટર મળ્યો. બોલો, હવે એની જાંચ તો કરવી પડે ને કે નનામો લેટરના આધારે કોઈની જિંદગી બરબાદ કરી દેવાય? આખા અમદાવાદમાં આવું ચાલે છે ને તેવું ચાલે છે એના નામે જેમ ફાવે એમ કેવું બદનામી કરી નાખી એની. તો પછી એ કમિશનર એ બેહી રહે, પછી એ તમે જેમ ફાવો એમ એની પાસે પાવર છે કે એને જ તમે હેરાન કરો. એ કેટલી કાર્યવાહી જોરદાર એ લુખ્ખા તત્વો ઉપર કરી છે. છેલ્લા 2 અઠવાડિયાથી લુખ્ખા તત્વો ઉપર જબરજસ્ત કાર્યવાહી થઈ રહી છે. તો આ લોકોને હવે નનામા લેટર ને એવું બધું, કારણ કે આ લોકોને બ્લેકમેલ કરવા છે હવે કમિશનરોને ને બધાને. તો સારી વાત છે, બહુ સારું કર્યું છે કે નનામા લેટરની શરૂઆત હવે બાજારું મીડિયાથી જ કરવાની. આવી જ રીતે પાછો કહે કે એ તો બધા પત્રકારો સાથે આવું કરે છે, તો એ ઓળખે છે બાજારું પત્રકારોને, એ ઓળખે છે એટલે કરે છે. કોઈ પણ ઈમાનદાર પોલીસવાળો હોય ને બાજારુને ઓળખે જ છે, એટલે તમને જ્યાં સારું સારું રહે ને એકબીજાનો કમિશન હોય તો એ લોકો તો તમારી સાથે સારું જ રાખવાના છે, કારણ કે બધા તમે કમિશન પાર્ટનર હોય અને ઈમાનદાર હોય એ તો તમારી ઉપર કાર્યવાહી કરવાનો જ છે અને થવી જ જોઈએ કાર્યવાહી. પછી તમે બોકારા નાખો કે જે નાખો એ દંડો ભરાઈ દેવો પડશે. હવે સૌથી પહેલો બાજારું મીડિયાને જ દંડો ભરાવો, કારણ કે આ કેવી લાઈફ બરબાદ કરી ભૂપેન્દ્રસિંહ ઝાલાની. એની સ્કૂલોને એની સાથે જોડાયેલા કેટલા લોકો અત્યારે વ્યથિત છે. એ લોકોના ઘર ચાલતા હતા, એ ઘરના ચૂલા બંધ કરાયા હરામખોરો બાજારું મીડિયાએ નનામા લેટરના આધારે, અને જાતે જ લખેલો છે એ લોકોએ. એની કેમ તપાસ નહીં કરતું સીઆઈડી, એ પણ સવાલ છે. એની પહેલાં તપાસ કરો કે આ નનામો લેટર લખવાવાળું કોણ હતું, એ બાજારું મીડિયાવાળું. અને જેમ ફાવે એમ કોઈને પણ તમે મહાઠગ, 6000 કરોડનું કૌભાંડ, ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ, આવું બધું ચગાવેલું હતું નનામા લેટરના આધારે પાછું. એટલે આ બાજારું મીડિયાની મોડસ ઓપરેન્ડીને હવે છે ને ચાલવા ના દેશો ગુજરાતથી, આને છે ને ખતમ કરો. આ બ્લેકમેલનો બહુ ભયંકર ધંધો ચાલી રહ્યો છે અહીંયા બાજારું મીડિયાનો. જેના ફાવે એમ નનામા લેટરના આધારે કે તમારા વિશે આવું આવું છે, નહીંતર અમને પૈસા આપો, નહીંતર તમને બદનામ કરશું. સિમ્પલ આ રીતને બધાને હેરાન કરે છે. તો આની ઉપર ભયંકર સારામાં સારી કાર્યવાહી કરો, જેથી એક ઉદાહરણ બને કે ગમે એવી મોટી તોપ કેમ ના હોય એને પણ હવે બ્લેકમેલ નહીં જ કરવા દેવાય કોઈનું પણ. આ બહુ મોટું ઉદાહરણ બનાવવાની તક છે પોલીસ કમિશનર પાસે. તો સારામાં સારું એક ઉદાહરણ બનાવો લગારે ડર્યા વગર, કારણ કે આ લોકો નહીંતર કેટલાય બિઝનેસમેનોને ને એમની પથારી ફેરવે છે. એને આખા ગુજરાતને તબાહ કરવાની શરૂઆત આ બિઝનેસમેનોને આ લોકોએ પાડીને કરવાની શરૂ કરી નાખી છે. એટલે બહુ જરૂરી છે આવા લુખ્ખા તત્વો ઉપર, બાજારું મીડિયા ઉપર કોઈ કાર્યવાહી કરે. ચાલો દોસ્તો, આ તો મેં હમણાં જ એક બાજારું મીડિયાવાળામાં મેં જોયું આ ઇન્ટરવ્યૂ, તો આ તો બધે ફરી ફરીને આપેલા છે પાછા ઇન્ટરવ્યૂ, પણ મેં તો પહેલાંમાં જ જોયું હતું જે બાજારું મીડિયામાં ઓલરેડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને ફસાવવાની ને એ બધી શરૂઆત કરવાવાળામાં એમાં જ આપણે જોયું. એટલે પછી આપણાથી રહેવાયું નહીં કે આ સતી સાવિત્રી થઈ જાય છે હવે. વાહ ભાઈ વાહ, એ બાજારું મીડિયા તો બાજારું જ રહેવાનું છે, પ્રોસ્ટિટ્યુટ મીડિયા આ સતી સાવિત્રી ના થઈ જાય એમ. એટલે બહુ અત્યારે તો કેવું ઈગો હર્ટ થઈ ગયો કમિશનરનો. તારો ઈગો હર્ટ થઈ ગયો તો એટલે પૈસા ના આપે એટલે તમારો ઈગો હર્ટ નથી થતો. પૈસા ના આપે બિઝનેસમેન કે જાઓ, હું તો ઈમાનદારીથી કામ કરું છું, તમને હું પૈસા તમને નહીં ધરું, તો પછી તમારો ઈગો હર્ટ થઈ જ જાય છે અને પછી બદનામ નહીં કરતા તમે બેઠા બેઠા. તો પછી આ તો હવે બાજારું મીડિયાને છે ને હવે છેલ્લી ઘડીઓ ગણવી પડશે, એટલી હદે લોકોને છે ને બંધ કરી નાખે ખોટા ધંધા કરવાનું, તો કોઈ કમિશનરને કોઈને તમારી ઉપર કાર્યવાહી નહીં કરવી પડે. તમે એટલા મરદના ફાડ્યા છો તો નામ લઈને કહો આ જગ્યાએ અહીંયા આમ ચાલે છે ને વિડીયો બતાવો ત્યાં ઊભા રહીને લાઈવ કરીને કે જો આ જગ્યાએ દારૂના અડ્ડા ચાલે છે. આ તો બસ સ્ટુડિયોમાં બેસીને કમિશનરને બદનામ કરવા છે, એની પાસેથી કટકી લેવી છે, એટલે છે ને બેઠા બેઠા બદનામ કરે. તો ઈમાનદાર આવી ગયો એટલે આ વખતે ભેરવાઈ ગયા ભાઈ.
એ તો એવું જ રહેવાનું. એવી રીતે કોઈને પણ બદનામ ના કરાય. તારામાં હિંમત હોય, તેવડ હોય તો જાઓ. એ અમદાવાદનું સરનામું બધું આપેલું હતું ને, ગોપી તળાવ ફલાણું ને જે સમથિંગ સમથિંગ, મને ખબર નથી વધારે, પણ ત્યાં જઈને કરને, બહુ મરદનું ફાળ્યું થાય છે. આ તો દાઉદને ખાલી ગ્લેમરાઇઝ કર્યો, એ ગુંડાને છે ને હીરો બનાવ્યો બેઠો બેઠો, એની વાર્તાઓ બનાવી અહીંયા બેઠા બેઠા, અને પોતાની જાતને પત્રકારો કે ગણે છે આ બધા. આ હા, એ આનાથી તમારાથી કરતા તો બીજા હારા હોય. આ તો તમે તો પ્રોસ્ટિટ્યૂટથી એ જાય એવા છો, પ્રોસ્ટિટ્યૂટને પણ તમે હારા કેવડાવો એવા છો. એટલી હરામખોરી છે. તમે સમાજને, દેશને એટલો બરબાદ કર્યો છે ને, એની તો હદ નથી. અને પાછો ગાંધીના નામે ને સરદારના નામે, સરદારે અહીંયા છેલ્લું Pravachan કરેલું, એ એમની ભૂલ થઈ ગઈ ભાઈ. એમને ખબર નહીં હોય કે આવા આવા લુખ્ખા તત્વો, આવા બાજારું મીડિયા, આવી પ્રોસ્ટિટ્યૂટો અહીંયા આવીને અમને પછી આખી જિંદગી આખા ગુજરાતને બદનામ કરશે, એ એમને ખબર નહીં હોય. નહીં તો ત્યાં પગે ના મૂકે સરદાર અને ગાંધીને એવા બધા. તો આ હરામખોરી બંધ કરી અને સાચું કામ કરવા માંડો, પત્રકારિતા કરવા માંડો. આ બધા ગોરખ ધંધા હવે બંધ કરી દો. ચાલો દોસ્તો, આ રહેવાયું નહીં, કારણ કે હા, નનામા લેટરના આધારે કેવી કેવી લોકોની જિંદગીઓ ખરાબ કરે છે, એટલે ખાસ અત્યારે ઉભરો હતો ને એ ઠાલવવો પડ્યો. ચાલો દોસ્તો, ફરી કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.